તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને. પણ મોદીને ટાર્ગેટ કરીને આપણે નથી લખતા એમ બીજાની જેમ. તો ઓલો મોદી જોતો એ છે તો એને મને આ કાર્ડ મોકલાવ્યું. એટલે આપણે કઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર ઓલો એમ કઈ ખબર નહીં, પણ આપણને કઈ નથી ઓલો લેતો એમ.
જાણીતા મોટિવેશનલ સ્પીકર અને લેખક જય વસાવડાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જે ઓડિયોમાં ભાજપ અને નરેન્દ્ર મોદી અને આ સાથે સાથે અમિત શાહ વિશે જય વસાવડા શું ઝાટકણી કાઢી રહ્યા છે અને કયા લેખોની ચર્ચા કરવામાં આવી રહી છે, આવો સાંભળીએ.
અને આ પછી એમ કે લોકો એવું કહે છે ને કે ભાઈ આ તમે તો કઈ લખતા નથી. આપણે લેખે હોય છે, આપણે વચ્ચે ટેક્સ ઉપર લેખ લખ્યો હતો ને સરકારની વિરુદ્ધમાં છે, પણ મોદીને ટાર્ગેટ કરીને આપણે નથી લખતા એમ બીજાની જેમ. એટલો જ ફરક હોય છે. બાકી આપણે આ ઢોર વિશે ને આ વિશે તો પોસ્ટ હોય છે ને આપણે. તો ઓલો મોદી જોતો એ છે તો એને મને આ કાર્ડ મોકલાવ્યું હતું નર્મદાના પ્રોગ્રામ. VVIP card હતું,
એમ.
Silver pass. Silver pass એટલે ઓલી પહેલી લાઈનમાં બે વારમાં. એટલે આપણે તો બધું લખતા જ હોય છે. એમ તો ભાઈ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો હતો, ફોરેન હતો ત્યારે, તો આ મન કી બાતમાં મારે જ બોલાવ્યો જ ને. એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં હું જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં.
હા, ખબર ને.
એટલે આપણે કઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર ઓલો એમ કઈ ખબર નહીં, પણ આપણને કઈ નથી ઓલો લેતો એમ. આપણી આલોચના સાંભળી લેતો હોય છે એમ. નહીંતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આકરું આકરું. તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને ના હિન્દુત્વવાદી છે. તો નવરાત્રી વાળો મૂકી દેવો છે.
સારો જ છે.
તો આ સરકાર વિરોધી લેખ શું કરવાનું?
ન લખાય, ન લખાય. હમણાં સમી જશે. આપણે ખોટો ખોટું તને તેથી શ્રેયાંશભાઈ સલાહ નહોતી આપી, એવી જ સલાહ હું આપીશ કે ન લખાય.
હા, એમાં તો આપણે અમિત શાહની કુંડલી કાઢી લીધી હતી લેખની અંદર તો.
હા,
શ્રેયાંશભાઈ સાહેબ જ નહીં.
અત્યારે અમિત શાહ ક્યાંય પહોંચી ગયો. આપણે સાહેબ હોય તો ખોટા ખોટા લોકો કઈ યાદ રાખતા નથી એવું.
હા, બરાબર છે. નહીં, આપણો મુદ્દો એમ છે કે આપણે એમ તો આ હિન્દુત્વના નાના એવા 5-6 મુદ્દે કે આ ઢોર બોક ને એના મુદ્દે ટીકા કરીએ છીએ, એ તો વર્ષોથી કરીએ છીએ, તો મોદીને તો ફરક નથી જ પડ્યો ને, બીજા કોઈને ફરક ન પડે એમ.
નું હોય નહીં, હમણાં સમી જશે બધું. હમણાં એકાદો ઓલો કઈક જોરદાર એકાદું કઈક બોમ્બ ધડાકો કરી દેશે ને એટલે આમ.
એ તો કાઢશે કંઈક છેલ્લે હિન્દુ મુસ્લિમ વાળું ને આ દાઉદ વાળું કેવું કંઈક કાઢશે, જોજો ને તમે.
હા,
એને તો એ આવડત છે ને કેમ કાઢવું એ
એ બધું ઠરી જશે.
કરવા પડે ને. અને એટલે એને એ મુદ્દો કીધો તો એ આમાં લાગુ પડે છે કે ભાઈ તમે કોઈ યોગ્ય માણસને પસંદગી જ ન કરો કોઈ. હવે ગજેન્દ્ર ચૌહાણ પહેલા જ નીલાનીઓ ટાઈપના બધી જગ્યાએ બેહાડી ગયો એમ.
હા, બરાબર.
તો પછી આ જે યુવા વર્ગનો ટેકો હતો એ યુવા વર્ગ જ નારાજ છે અત્યારે, એવું છે.
એટલે બેલેન્સ વ્યૂ માટે આપણે લેવું તો પડે એકાદ વખત. આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખી જ નાખ્યું હતું, ખબર છે ને? નોટબંધી હાલતી હતી ત્યારે જ આપણને ગંધ આવી ગઈ હતી કે આમાં કઈ લોચો છે. લેખ મેં લેખ નતો લખ્યો, ભારત અને ક્રાંતિ કઈ તો બધું યા સુર સુર કઈ જવાનું છે, આમ છે તેમ છે ને.
નવરાત્રી વાળા સોંપી દેવાય.
લે એમ
બસ. શ્રેયાંશભાઈ કીધું તું ને, મને યાદ તો છે. આપણે બકાલું લેવા ગયા હતા ને ફોન આવ્યો તો મને યાદ છે.
ના પણ આપણે તો હે
આપણે જુબેલીએ બકાલું લેતા હતા ને ફોન આવ્યો તો યાદ છે મને. ઓલો તે અમિત શાહ વાળો ઠોક્યો હતો ત્યારે.
હા, ત્યારે તો ઓલો જેલમાં જવાનો હતો ને, એટલે આપણે કચકચાવી લખ્યું હતું.
એક મિનિટ લડુડી ચોક.
પ્રપંચતંત્ર, મને હજી યાદ છે એ લેખનું ટાઇટલ એમ આપ્યું હતું, પ્રપંચતંત્ર એમ કરીને.
હમ હમ
તો શ્રેયસભાઈ જે મને કીધું હતું એ તો મને યાદ છે કે ભાઈ એમ કે છાપામાં લખે એમાં નીચે નામ ન હોય એમ.
હા. હમ
તમે ક્યાં લખવા નીકળ્યા એમ?
હા, બરોબર. હમ
એ કે ઓલું છાપાના નામે ચડી જાય, તમારા નામે ચડી જાય એમ.
હમ
એટલે લખવો તો પડે, પણ તો પછી હમણાં લખવો છે પછી લખવો છે એમ. પછી ટોન ડાઉન કરી લખા.
થોડોક દિવસ રાહ જો.
ચેતન ભગતે જેમ સ્માર્ટનેસ કરી કે લેખ આખો ભાજપની વિરુદ્ધમાં લખ્યો, પણ કોઈ પણ વાંચે તો એમ લાગે કોંગ્રેસની વિરુદ્ધનો લેખ છે એમ.
ઓડિયોમાં કહેવામાં આવી રહ્યું છે કે મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને. મેં આકરો લેખ લખ્યો હતો પણ મન કી બાતમાં મને જ બોલાવ્યો હતો. એમના વિશે આવા લેખો લખ્યા છે છતાં મને ભાજપ વીવીઆઈપી આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. એમાં તો આપણે અમિત શાહની કુંડળી પણ કાઢી લીધી હતી અને લેખની અંદર તો, અને આ સાથે સાથે ત્યારે તો જેલમાં જવાનો હતો ને મેં કચકચાવીને પણ લખ્યું હતું. મેં લેખ આખો ભાજપથી ભયયુક્ત લખ્યો હતો, પણ કોઈ પણ વાંચે તો કોંગ્રેસની વિરુદ્ધમાં લેખ લખ્યો છે તેમ લાગે. મોદી હિન્દુત્વવાદી છે જ નહીં અને માહોલ બનાવવા માટે મોદી હિન્દુ મુસ્લિમ કરે છે, એને તો આવડે જ છે ને. યુવા વર્ગનો ટેકો હતો પણ હવે યુવા વર્ગ જ નારાજ છે. આમ સમગ્ર ઓડિયોમાં વાતચીત કરવામાં આવી રહી છે. આ ઓડિયો ક્લિપ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી રહી છે. આવા દાવાઓ રાજકીય પક્ષો અને વ્યક્તિઓ વચ્ચેના સંબંધો, ટીકા અને આમંત્રણો વચ્ચેના વિરોધાભાસ પર પ્રકાશ પાડે છે. ખાસ કરીને ભાજપ જેવી સત્તાધારી પાર્ટી દ્વારા વિરોધના સૂર ધરાવનાર વ્યક્તિને વીવીઆઈપી આમંત્રણ આપવું અને મન કી બાત જેવા રાષ્ટ્રીય મંચ પર બોલાવવામાં આવ્યા હતા, તો આ પાછળનો હેતુ શું હોઈ શકે તે એક મોટો પ્રશ્ન છે. શું આનાથી કોઈ નવા રહસ્યો ઉજાગર થશે તે હવે આવનારો સમય જ કહેશે.